કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટના માધ્યમથી અથવા ઇલેક્ટ્રોનિક મીડિયા માધ્યમથી ઉગેડી ગ્રામ પંચાયત દ્વારા એક ગૌચરનો મુદ્દો ચલાવવામાં આવી રહ્યો છે એમાં ખાસ કરી શ્રી દ્વારા આ મુદ્દે સર્વે તમામ પ્રકારની અગ્રણીઓને ભ્રમિત કરવામાં આવી રહ્યા છે ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે કે આ જગ્યા ગૌચરની છે હકીકતમાં આ લીઝમાં એવું છે કે બે આપણે આજથી બે હાજર બારમાં એક સરકાર દ્વારા જ અખબારી પત્રોની અંદર જાહેરાત આપી અને તમામ માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા કે અરજીઓ કરેલી એમાં અમે પણ પૂરું અરજી કરેલી હતી અમારા સાધનિક આધાર પુરાવાઓ અને કાગજાત બધે પૂર્ણ હતા અને અમે જ્યાં કને જગ્યા માંગી હતી ત્યાં જગ્યા અમને મળવા પાત્ર થઈ તો તે બાબતે અમે જરૂરી જે પ્રક્રિયા હતી એ પૂર્ણ કરી હતી ત્યારબાદ પણ વિલંબ થતા અમુને એલો કરી આપવામાં આવેલ અને ત્યાં અમે પબ્લિક સુનાવણી આપણે હિયરિંગ જે આપણે જીપીસીબી બાબતની રહેતી હોય છે તે પણ કરવામાં આવી હતી ત્યારે પણ આમાં ખૂબ વિરોધ કરવામાં આવ્યો હતો અને કોઈ પણ સાચા ડોક્યુમેન્ટ્સ નથી જોવામાં આવતા સત્ય હકીકત છુપાવવામાં આવી લોકોને ભ્રમિત કરવામાં આવ્યા હતા ત્યારે પણ પણ અને અને ત્યારબાદ હાલમાં અમારી એ લીઝની તમામ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ હતી કરી લીધા છે કબજા સોપડી પણ થઈ ગઈ છે જો આ બધું ત્યાં ગૌચર જ હોત તો આટલા આટલા ડિપાર્ટમેન્ટના લોકો કે અને અલગ અલગ અધિકારીઓ અમને આ બધી પ્રક્રિયાઓ પૂર્ણ કરીને આપે નહીં તેમ છતાં આમાં રાજકીય દબાણ પણ લાવવામાં આવી રહ્યું છે અને હમણાં પણ અમનો અમોને રોકવામાં આવેલ છે કે ત્યાં હાલમાં કોઈ પણ પ્રકારની માપણી ન કરો કે ખનન કાર્ય ન કરો જે બાબતને પણ અમોએ હાલમાં જ આજ મહિને નામદાર ગુજરાત હાઈકોર્ટમાં આ બાબતે દાદ માંગેલ અને હાલમાં જ બે હજાર પણ એના ઉપર રોક આવેલ છે અને અમારા જે હકો છે અને ખાણી પ્રવૃત્તિ કરવાની અમારી જે આપણે હક છે એ ચાલુ રહ્યા છે અને એ કલેક્ટરશ્રીના એ હુકમ ઉપર નામદાર ગુજરાત હાઈકોર્ટે રોક આપેલ છે તો આમ અમે આખરમાં એ કહેવા માંગીએ છીએ કે તમામ નિયમોનુસારની પ્રક્રિયાઓ આજે લગભગ દાયકાથી પણ વધારે સમયથી હોવો થઈ ગયો છે આ પ્રક્રિયાઓને એ મહેનત કરી અને અમો આ ખાણ મંજૂર કરાવેલ છે ત્યારે આમાં કોઈએ ઘોરમાર્ગને નહીં દોરાવું અહીંયા કોઈ જ પ્રકારની આ ગૌચર નથી જેના આધાર પુરાવા મેં આપ સૌને આપેલા છે અને સરકાર રેકોર્ડ પર પણ છે તો અમે મળેલા હક અને અધિકાર મુજબ અમારી કંપની ત્યાં ખાણકામ કરીશું અને પોલીસ પ્રોટેકશન પણ મેળવવાનું થશે તો એ મેળવીને આગળની કાર્યવાહી કરશું આ તો ઘણી આપણે બોલતા ના હોય તો લોકોના મગજમાં એ ગેરસમજ આવી જાય કે આ લોકો નથી કહેતા એટલે એવું થઈ જાય કે ના ખોટા લાગે છે એટલે અમે આજે આ પ્રેસ મીડિયા બોલાવી છે અને આ સમગ્ર હકીકત છે એ અંગે પર્દાફાશ કે ખુલાસો અમે કરી પ્રકાશ કરી કે સત્ય શું છે લોકોને થાય કારણ તો આમાં ઘણા બધા પણ હોય શકે મેલી શકે પાછળની હવે એક બાજુ વિરોધ ચાલી રહ્યો છે ત્યારે અમુક લોકો પાછા અમારા પાસે આવતા હોય છે કે આ લોકો માનસિક રીતે થાકી ગયા છે હવે કદાચ વેચી નાખશે આપી દેશે આ ખાણ વેચી નાખશે એવા પણ કારણો હોઈ શકે છે એવા ઘણા બધા આમાં શું કહેવાય મુદ્દાઓ કામ કરી શકતા હોય અમુક જણાને કોઈને આમાં રાજકીય રોટલા શેકવા હોય કોઈને હીરો થવું છે બાકી આમાં હકીકત ઘણા જણાને ખ્યાલ છે બિચારા અમુક જણાને ખ્યાલ નથી અને ગેરમાર્ગે દોરાય છે બાકી અમુક મોટે ભાગના આમાં જે મેન છે સરપંચ શ્રી સર્વે વસ્તુ જાણે છે તે છતાં સર્વેને અત્યારે ગેરમાર્ગે દોરી રહ્યા છે જે ગેરવ્યાજબી બાબત છે ઘર રબારી એવું નામ જાણવા મળે છે એમના અમે કોઈ વિલંબ નથી કર્યું અમે પોલીસ પ્રોટેક્શન માંગેલું હતું હમણાં આપ સૌ જાણો છો અલગ અલગ નેતાઓની અહીંયા કને વિઝિટ રહી હતી તે દરમિયાન અમને એ પોલીસ પ્રોટેક્શન મળવા પાત્ર નહોતું થયું અને એક દિવસ પોલીસ આવી પણ હતી પછી કોઈના કોલ આવી જતા દબાણવશ પોલીસે ત્યાંથી નીકળી જવું થયું હતું ત્યારબાદ અમે પાછા કોર્ટમાં ગયા છીએ અને પાછા ત્યાંથી અમે હુકમ લઈ આવ્યા છીએ બસ કે હું આ સ્થળેથી સર્વેને વિનંતી કરવું છું કે અમે જોડે અને આસપાસના લોકો જોડે પણ અમે સંવાદપૂર્ણ સંબંધો જાળવવા માંગીએ છીએ અમે નિયમ અનુસાર આ વસ્તુ મંજૂર કરાવેલ છે તો એમાં હવે કોઈ એ ખલેલ પહોંચાડવા ના આવવું અને ખોટા ગેરમાર્ગે દોરાવું નહીં